સતત બીજા દિવસે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ડ્રગ્સ વિરુદ્ધ કાર્યવાહી. એક કરોડની કિંમતના ડ્રગ્સ સાથે આરોપીની ધરપકડ, હથિયાર સહિતનો મુદ્દામાલ જપ્ત. તો સુરતમાં પણ પાંચસો ગ્રામથી વધુ ડ્રગ્સના જથ્થા સાથે ત્રણ આરોપીઓ ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં. શાળા કોલેજોની યુવતીઓને ટાર્ગેટ કરી છેતરપિંડી આચરનાર આરોપીની સાયબર સેલે કરી ધરપકડ. સોથી વધુ યુવતીઓના ફોન હેક કરી મિત્રના નામે નાણાં પડાવતો હોવાની આરોપીની કબૂલાત. ગેંગના અન્ય સભ્યોની શોધખોળ ચાલુ. સોમનાથ ખાતે આજથી ત્રણ દિવસની ચિંતન શિબિરનો થયો પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેબિનેટ મંત્રી મુળુ બેરા સહિત એકસો પંચાણું જેટલા અધિકારીઓ અને પદાધિકારીઓ શિબિરમાં લેશે ભાગ. મુખ્યમંત્રીએ સોમનાથ મહાદેવ મંદિરમાં કર્યા પૂજા અર્ચન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગયાના પ્રવાસના અંતિમ દિવસે સંસદને કરશે સંબોધિત, ભારતીય સમુદાય સાથે કરશે મુલાકાત. પ્રધાનમંત્રીને ગયાના અને ડોમિનિકાના સર્વોચ્ચ સન્માનથી કરાયા સન્માનિત. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી ઘૂસણખોરી મામલે રાષ્ટ્રીય તપાસ એજન્સીની મોટી કાર્યવાહી. પોલીસ અને અર્ધ સહાયક દળ સીઆરપીએફની મદદથી ડોડા, રામબન, કિશ્તવાડ સહિત આઠ સ્થળોએ એનઆઈએના દરોડા. અમદાવાદમાં વાયુ પ્રદૂષણનું સ્તર ઘટાડવા એએમસી વિવિધ વિસ્તારોમાં લગાવશે એર સેન્સર મશીન. વધુ પ્રદૂષિત વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ સુધારવા થશે કાર્યવાહી. તો દિલ્હીમાં વાયુ પ્રદૂષણ ગંભીર સ્તરે, દિલ્હીવાસીઓને માસ્ક પહેરવાની કરાઈ અપીલ. ઉત્તર પશ્ચિમના પવનોની દિશા બદલાતા રાજ્યના અનેક જિલ્લાઓમાં ઠંડીનો ચમકારો. તેર ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ ગાર. આગામી બેથી ત્રણ દિવસમાં ઠંડીનું જોર વધવાનું હવામાન વિભાગનું અનુમાન. ભારતીય શેરબજારમાં અસ્થિરતાનો માહોલ યથાવત. સેન્સેક્સ ચારસો બાવીસ આંક સરક્યો. નિફ્ટી પણ ત્રેવીસ હજાર ત્રણસો પચાસની નીચે બંધ. મેટલ, મીડિયા અને એનર્જીના શેરોમાં ભારે દબાણ. અદાણીના શેરોમાં લાગી લોઅર સર્કિટ, તો સોના ચાંદીના ભાવમાં તેજીનો સુસવાટ.